નમસ્કાર, ઉક્ષિત આપનું સ્વાગત કરું છું hot topic કાર્યક્રમમાં. Hot topic કાર્યક્રમ એટલે કેવો કાર્યક્રમ કે જે કાર્યક્રમમાં રોજબરોજ અલગ અલગ સબ્જેક્ટ ડિસાઇડ કરવામાં આવતા હોય છે અને તે સબ્જેક્ટ જે ઇસ્યુઝ, જે ઘટના બનતી હોય છે તેના પરથી નક્કી કરવામાં આવતા હોય છે અને તે સબ્જેક્ટ પર ડિબેટ કરવા માટે જુદા જુદા એક્સપર્ટ્સને બોલાવવામાં આવતા હોય છે. રિલેટેડ ફિલ્ડના અલગ અલગ જે ગેસ્ટ હોય છે એમને બોલાવવામાં આવતા હોય છે અને ત્યારબાદ ડિબેટ કરવામાં આવતી હોય છે, ચર્ચા કરવામાં આવતી હોય છે અને પ્રયત્ન એવો કરવામાં આવતો હોય છે કે સમગ્ર ડિબેટના દરમિયાન કઈ નિષ્કર્ષ સુધી પહોંચી શકે, તે ઘટનાના સમાધાન સુધી પહોંચી શકે. અને તેવો જ પ્રયત્ન જ્યારે આજે કરવા જઈ રહ્યો છું ત્યારે આજના સબ્જેક્ટની હું જો વાત કરું તો આજનો સબ્જેક્ટ હું કહું એ પહેલા કદાચ તમે સમજી ગયા હશો કે nakshalvad દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે આર્મી સીઆરપીએફ કેમ્પ પર, ચુમ્મોતેરી બટાલિયન પર જે હુમલો કરવામાં આવ્યો છે, ત્રણસો લગભગ ત્રણસો nakshalvad દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, છત્તીસગઢમાં કરવામાં આવ્યો છે. તેમાં લગભગ લગભગ જે પ્રમાણે અત્યારે આંકડા મળી રહ્યા છે, છવ્વીસ જવાનોના મોત થયા છે, શહીદ થયા છે. કેટલા સમય સુધી આ નક્સલવાદનો સામનો કરવામાં આવશે? કેમ સર્જિકલ સ્ટ્રાઇક પીઓકે પર કરી શકાય છે પણ nakshalvad પર કેમ નહીં? એક આ સવાલ છે. અનેક ચર્ચા છે. સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આ ચર્ચાને ન્યાય આપવા માટે જયંતિભાઈ આહિર, કે જેઓ રિટાયર્ડ આર્મી ઓફિસર છે. જયંતિભાઈ, આપનું સ્વાગત છે. અને આ જ ચર્ચાને આગળ લઈશું, પરંતુ એક special report તૈયાર કરવામાં આવ્યો છે આ જ ઘટનાને લઈને, આ જ સબ્જેક્ટને લઈને, એ જોઈએ પહેલા.
ચિંતા ગુફાની પાસે પાલમાં નક્સલવાદીઓએ રોડ ઓપનિંગ પાર્ટી પર ઘાત લગાવીને હુમલો કર્યો હતો. ઘટના સોમવારે બપોરે દોઢ વાગે બની હતી. સીઆરપીએફની ચુંબોતેરમી બટાલિયન રોડ ઓપનિંગ માટે નીકળી હતી. આ દરમિયાન ઘાત લગાવીને બેસેલે નક્સલવાદીઓએ જવાનો પર ફાયરિંગ શરૂ કરી દીધું હતું. અન્ય જવાનોએ પણ સામે ફાયરિંગથી જવાબ આપ્યો હતો. લાંબા સમય સુધી બંને વચ્ચે ફાયરિંગ ચાલતું હતું. આ દરમિયાન એક ગંભીર રૂપથી ઘાયલ થયેલા જવાનોને હોસ્પિટલ લઈ જવાયા હતા. ઉલ્લેખનીય છે કે સુકમા નક્સલીઓનું ગઢ કહેવાય છે અને અહીં નક્સલવાદીઓની સુરક્ષા દળો પર ઘાત લગાવીને હુમલો કરીને તેને અંજામ આપતા હોય છે, જેમાં અનેક જવાનોને શહીદ થઈ જવું પડે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુકમા જિલ્લામાં સીઆરપીએફના જવાનો પર નક્સલવાદીઓના હુમલાને કાયરતાપૂર્ણ કામ ગણાવ્યું હતું. તેમણે દુઃખ વ્યક્ત કરતા આ હુમલાની નિંદા પણ કરી છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાને કહ્યું કે જવાનોની શહાદત વ્યર્થ નહીં જાય, અમે સ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ. વડાપ્રધાને ટ્વીટ કરીને કહ્યું, અમને પોતાના જવાનો પર ગર્વ છે, તેમની શહાદતને વ્યર્થ ન જવા દેવું જોઈએ. આ હુમલામાં ઘાયલ જવાનો જલ્દી સ્વસ્થ થાય તેવી કામના કરું છું. બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથ સિંહે શહીદ જવાનો પ્રત્યે શોક વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે જવાનોની શહાદતનું ખૂબ જ દુઃખ છે.
તેમણે કહ્યું કે મેં ગૃહ રાજ્યમંત્રી હંસરાજ અહીર સાથે ચર્ચા કરી છે. તેઓ સ્થિતિનો તાગ મેળવવા માટે છત્તીસગઢ જઈ રહ્યા છે. આ વર્ષે અગિયાર માર્ચના રોજ નક્સલવાદીઓએ ઘાત લગાવીને સુરક્ષા જવાનો પર હુમલો કર્યો હતો, જેમાં બાર જવાનો શહીદ થઈ ગયા હતા. આ પહેલા દસ માર્ચના રોજ નક્સલવાદીઓએ સુકમામાં એક સરપંચની હત્યા કરી દીધી હતી. નક્સલ પ્રભાવિત સુકમા વિસ્તારમાં વારંવાર નક્સલવાદીઓ અને સુરક્ષા જવાનો વચ્ચે મુઠભેડ થતી હોય છે. નક્સલવાદીઓએ ડિસેમ્બર બે હજાર ચૌદમાં પણ સીઆરપીએફના જવાનો પર ભારે હુમલો કર્યો હતો. સુકમા જિલ્લાના ચિંતાગુફા વિસ્તારમાં એન્ટી નક્સલ ઓપરેશન ચલાવી રહેલા સીઆરપીએફ જવાનો પર નક્સલી હુમલો થયો હતો. નક્સલવાદીઓએ આ હુમલો એ સમયે કર્યો હતો કે જ્યારે સીઆરપીએફના જવાનો પોતાના જવાન સાથીઓના મૃતદેહ શોધી રહ્યા હતા. ઘાત લગાવીને કરાયેલા આ હુમલામાં અગિયાર જવાન શહીદ થયા હતા તથા બાર ઘાયલ થયા હતા. Bureau report, Nirmana news.
Jayantibhai, આ જે સબ્જેક્ટ છે એને આગળ વધારીએ, આ ડિબેટને આગળ વધારીએ.
યસ,
વડાપ્રધાન નરેન્દ્ર મોદી, લગભગ હું જે સેન્ટેન્સ કહી રહ્યો છું એમાં કદાચ ક્યાંક પાછો પડીશ પણ આગળ નહીં પડું. જવાનોના ફેવરિટ, કેમ કે બે દિવાળી ગણો, ત્રણ દિવાળી ગણો, નરેન્દ્રભાઈ મોદીએ, પ્રધાનમંત્રીએ સમય કાઢી જવાનો સાથે દિવાળી સેલિબ્રેટ કરી.
હા, એમણે જ્યારે રજા લીધી, જ્યારે જ્યારે પણ પ્રસંગ આવ્યો, જ્યારે ઉત્સવ આવ્યો, તો એણે જવાનોની વચ્ચે રહેવાનું એણે વધુ પસંદ કર્યું છે.
હા, તો એક્ઝેક્ટલી મારો એ જ સવાલ છે કે હવે શું, હવે જવાનો શું આશા રાખી રહ્યા છે વડાપ્રધાન સાથે? કેમ કે શહીદ થઈ ગયા છે અને થવાનું હતું, જેના ઘરે પુત્ર, કોકના પિતા ગુમાઈ ચૂક્યા, પણ હવે શું, હવે વડાપ્રધાનને જોડે જવાનું શું અપેક્ષા રાખી રહ્યા છે?
આ એક મહારોગ છે, કોઈ એક દિવસમાં કે એ એક એક ટાઈમ સિટિંગમાં આનો ઉપચાર ના થાય. nakshalvad, નક્સલ કેવી રીતે ઉત્પન્ન થયો એ જ આપણે પહેલાં તો એના મૂળમાં જવું જોઈએ, અને મૂળમાં જઈ અને એની જો સર્જરી કરવામાં આવે તો એ કાય કાયમી ઉપાય થાય એમ. નક્સલવાડી એ દાર્જિલિંગની જિલ્લાનું એક નાનું એવું ગામડું છે નક્સલવાડી, જેના ત્યાંથી ચારુ મજમુદાર અને કાનુ સન્યાલે nakshalvad નામની, એટલે માર્ક્સવાદ નામની એક પાર્ટી ઊભી કરી અને ત્યાંથી જ આ શબ્દ આવ્યો nakshalvad, નક્સલવાડી ઉપરથી nakshalvad. અને ઓગણીસો ને સડસઠમાં આની સ્થાપના કરવામાં આવી. આ લોકોનો બેઝિક, જ્યારે એની સ્થાપના કરવી કરવામાં આવી ત્યારે એનો એક એક બેઝિક એક સિદ્ધાંત હતો, ધ્યેય હતો કે શાસન સામે શસ્ત્રથી જવાબ આપવો, અને એમાં જે લોકોને લોકલ જે જે કંઈ વિસ્તારમાં લોકો રહેતા હોય એના પ્રશ્નોની વાચા આપવા માટે થઈને શસ્ત્રોનો જ ઉપયોગ કરવો. અને એ એ nakshalvad જે તે વખતે આપણે બેઝિક નક્સલ એ ચારુ મજમુદાર પોતે માઓ સે તુંગેર સાથે બહુ એના પ્રભાવ પ્રભાવિત હતા. કાનુ સન્યાલ પણ જે સામ્યવાદી ચાઇનાના જે નેતાઓ હતા એની સાથે એ ઘણા બધા નજીકથી મળેલા પણ હતા અને એનાથી પ્રભાવિત પણ હતા. અને આ આખો રોગ કે આખી સમસ્યા કે આખી જે આ આપણે જે પરેશાની છે એ ચાઇના રિલેટેડ વિચારધારાના કારણે ભારતમાં ઉદ્ભવી. ભારતના દસ રાજ્યો, આંધ્રપ્રદેશ, પછી તમે લો બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓરિસ્સા, એવા દસ રાજ્યની અંદર એકસો એંસી જિલ્લાઓની અંદર આ આ નક્સલવાદની સમસ્યા નાના મોટા પાયે એટલી બધી જડ કરી ગઈ છે કે એ એને ઉખાડવા માટે એક વ્યાપક પ્રયાસની જરૂર છે. એમાં લોકો સાથે અને સરકાર સાથે મળીને કરશે તો જ થશે. અને આનું એક નાનું એવું ઉદાહરણ કહું તો થોડા ટાઈમ પહેલાં નક્સલવાદની સામે ગ્રામીણ પ્રજાએ એક શાંતિ અભિયાન ચાલુ કરેલું અને સાલમ જુડુ નામનું કે એ એ સમથિંગ એવો કંઈ નામથી એ લોકોએ અભિયાન ચાલુ કર્યું અને નક્સલીઓને ગ્રામ જનતાએ હથિયારો સાથે એનો સામનો કરેલો. તો આ લોકોનો સહયોગ લેવામાં આવશે તો જ આની એક ધારદાર અસર થશે અને આને આ સમસ્યાને આપણે મૂળમાંથી ઉખાડવા માટે સક્ષમ બનીશું.
સર, આ ઘટનાની વાત કરીશું. આ ઘટનામાં જે વિશ્લેષણ થયા છે એના પરથી એવું જાણવા મળી રહ્યું છે કે nakshalvad દ્વારા જે આ ત્રણસો નક્સલીઓ આવ્યા હતા તેઓ ગામના લોકોના ઘરમાં તેમને કેદ કરી અને ત્યાંથી પણ એ લોકોએ ફાયરિંગ કર્યું છે. તો શું લાગી રહ્યું કે સૌથી મોટો સવાલ આ જે ઘટના બની એમાં ઉદ્ભવી રહ્યો છે કે ગામ લોકો જે લોકો ત્યાં રહેતા હતા એમણે નક્સલવાદને સપોર્ટ કર્યો છે કે કેમ? સૌથી મોટો સવાલ આ ઊભો થઈ રહ્યો છે.
બહુ બહુ સાચી વાત છે તમારી પ્રશ્ન, અને પ્રશ્ન એટલો બધો રિલેટેડ છે કે કાશ્મીરની અંદર જેમ લોકલ જે લોકલ પ્રજા છે એ આતંકવાદીઓને જેમ પ્રોટેક્ટ કરે એમ નક્સલવાદને પણ જે તે લોકો, જે તે ગ્રામ્ય વિસ્તારના લોકો, જંગલમાં રહેતા લોકો એને પ્રોટેક્ટ કરે જ છે. અને કદાચ આપણે એવું કહીએ કે એના એને જબરદસ્તી એ કરવામાં આવેલા અને એને કેદ કરીને એના ઘરમાંથી ફાયરિંગ કરવામાં આવ્યું તો એ થોડુંક વધુ પડતું છે. નક્સલવાદના અંદર એ જે ત્રણસો નક્સલીઓ હતા એની સાથે હજારો ગ્રામવાસીઓ પણ હતા અને જ્યારે આ હુમલો થયો ત્યારે એના હથિયારો લૂંટવામાં એ ગ્રામવાસીઓ એને મદદ કરેલી છે. અને નક્સલવાદની અંદર આજે તમે જુઓ એની પાસે મિનિમમ એક સર્વે મુજબ ત્રીસ હજારની ફોજ છે અને એમાં મોટા ભાગના સોળ વીસથી સોળ વર્ષની નીચેની રેન્જના નક્સલીઓ છે અને જેની સંખ્યા સાઠ ટકાથી વધુ છે. તો આ આ સમસ્યા લોકો સાથે સંકળાયેલી છે, લોકોના આક્રોશ સાથે સંકળાયેલી છે, લોકોના પ્રશ્નો જે છે એના મૂળમાં જો જઈ અને એનું સમાધાન કરવામાં આવે તો લોકોનો એને જે નક્સલીઓનો સપોર્ટ મળી રહ્યો છે એના મૂળ કપાશે તો જ આપણે આ આ પ્રશ્નના હલમાં આગળ વધશું.
આ ઘટનાને વધુ વિશ્લેષણ કરીએ આપણે, એવું નથી કે આ પહેલી ઘટના છે, અગાઉ અનેક ઘટનાઓ બની ચૂકી છે.
ઘણી બની ઘણી બની ચૂકી.
પણ એક આર્મી ઓફિસર દ્વારા જે સ્ટેટમેન્ટ રિસેન્ટલી આપવામાં આવ્યું છે થોડા કલાકો પહેલા, is the responsible army person, કે નક્સલીઓનો લગભગ લગભગ જ્યાં જ્યાં જગ્યાએ તેમનો ગઢ હતો તેમાંથી ખાત્મો થઈ રહ્યો છે. હવે ગણ્યા ગાંઠિયા ઘણી ગાંઠી એવી જગ્યા રહી છે કે જ્યાં તેમનો હજુ પ્રભાવ છે. જે આતંક પહેલા હતો તેની સરખામણીમાં અત્યારે ઓછો થઈ રહ્યો છે. શું માનવું છે સર આપનું, ખરેખર આતંક ઓછો થઈ રહ્યો છે તેમનો?
આતંક ઓછો થયો છે, કદાચ આપણને ઘટનાઓથી આપણે એવું કહેતા હોય કે આતંક ઓછો થયો, પણ છેલ્લા ચાર છ મહિનામાં તમે જુઓ હુમલા નક્સલીઓના ક્યાંય ઘટ્યા નથી. નક્સલી પોતે જો સુખનાના સુકમા સુકમા ડિસ્ટ્રિક્ટના કલેક્ટરને કિડનેપ કરી શકતા હોય, લોકલ ધારાસભ્યોને કિડનેપ કરી શકતા હોય, જે તે નજીકના એક સરપંચને હમણાં એણે મારી નાખ્યા, આવા અનેક જો એના કોન્સ્ટન્ટ બનતા જો બનાવો તો નક્સલનો પ્રભાવ ઘટી ગયો છે એવું કહેવું થોડુંક વધુ પડતું છે. હા, પૂર્વ મુખ્યમંત્રી આંધ્રપ્રદેશના રાજ રાજશેખર રેડ્ડી કરીને હતા અને એણે જે નક્સલીઓ પર જે ઘોષ બોલાવી તો એણે આંધ્રપ્રદેશમાં લગભગ નક્સલીઓનો ખાત્મો બોલાવી દીધેલો. અને જે તે વખતે એ નક્સલીઓના માટે એક એવું કહેવાતું હતું એક કાળ છે, પણ આજે રાજશેખર રેડ્ડી જેવા સક્ષમ સીએમઓ હોવા એ પણ આપણા માટે બહુ જરૂરી છે. તો મારું તો એટલું જ કહેવાનું છે કે નક્સલને જો નાબૂદ કરવો હોય તો આપણી સિસ્ટમને અપગ્રેડ કરવી પડશે. લોકલ પ્રજાને ત્યાં એક પ્રયાસ નામની એનજીઓ છે છત્તીસગઢના નક્સલી એરિયામાં બધે એ બાળકોને ભણાવે છે, લોકોના પ્રશ્નોને વાચા આપે છે. અને હમણાં ગયા વર્ષે જ એ લોકોએ એકસો ને અડતાલીસ જે બાળકોને કેટની એક્ઝામ અપાવી અને એને એકદમ હાયર એજ્યુકેશન એન્જિનિયરિંગ મેડિકલમાં એડમિશન અપાવ્યા. તો લોકોને નક્સલ તરફથી ડાયવર્ટ કરવા માટે આપણે પ્રજાને પણ આપણી સાથે લેવાના સાથે સાથે પ્રયાસ થવા જોઈએ.
જયંતિભાઈ, જ્યાં નક્સલી હુમલો છે, અનેક વાર વડાપ્રધાન જ્યારે જ્યારે છત્તીસગઢ ગયા છે કે નક્સલી પ્રભાવિત રાજ્યોમાં ગયા છે, અનેક વાર આપે પોતે પણ એમના ભાષણમાં સાંભળ્યું હશે કે નક્સલવાદથી કોઈને કંઈ મળવાનું નથી, વિકાસની રાહ પર આવી જાઓ, મુખ્ય ધારા પર આવી જાઓ, આવું કહેતા અનેક વાર આપે પણ સાંભળ્યા હશે.
હા,
એટલે ઇન the sense કે વોર્નિંગ તો આપી દીધી છે, ક્યાંક હવે સર્જિકલ સ્ટ્રાઇક થાય તો નવાઈ નહીં.
આપે જ છે. એ આપની વાત બહુ સાચી છે. વડાપ્રધાન એકદમ ફર્મ છે, પણ ફર્મની સાથે કંઈક અસરકારક પગલાં હોવા જોઈએ. આપણને અમેરિકાથી ડ્રોન ખરીદવાની આપણને પરમિશન મળી ગઈ છે, એ સિવાય આપણે બોર્ડર ઉપર ડ્રોન રાખીએ જ છીએ. તો આ નક્સલ એરિયાની અંદર પણ જો આપણા ડ્રોન જાસૂસી માટે ઉપર આકાશમાં ફરતા હોય, સીઆરપીએફનું એક એક પોતાનું વિંગ, એ હેલિકોપ્ટરની વિંગ હોય કે એના પાંચ દસ પંદર હેલિકોપ્ટર હોય. આજે જુઓ તમે સીઆરપીના કેમ્પથી નજીક જ આ હુમલો કરવામાં આવ્યો અને છતાં ત્યાં પહોંચતા સીઆરપીની બાકીની પલટનને પહોંચતા મદદમાં ઘણો બધો ટાઈમ લાગી ગયો. આ લોકોનો એક બે એક્સપર્ટનું એવું પણ કહેવાનું હતું જે તે સ્થળ ઉપર હતા કે જો હેલિકોપ્ટર વહેલી વહેલા આવી ગયા હોત તો આ જે ઘાયલ થયા હતા જે નક્સલના ત્રાસ હુમલાથી, એ સીઆરપીના બે ત્રણ જવાનને આપણે બચાવી શક્યા હોત પૂરતા સમયમાં ટ્રીટમેન્ટ મળવાથી. તો એક તો આપણે જવાનોને આ આધુનિક હથિયારો સાથે લેન્સ કરવા, એને એકદમ સાબદા કરવા પડે. એને હેલિકોપ્ટર છે, ડ્રોન સિસ્ટમ છે, એ સિવાય હાઈ રાઇઝ મોટા વોચ ટાવર છે, આ બધી સિસ્ટમ એની તમે જુઓ મોબાઈલ ત્યાં નેટવર્ક એકદમ ઓછું હતું, એટલે જે તે સમયે આની જાણ પણ કરવામાં એના હેડક્વાર્ટરમાં ટાઈમ લાગ્યો. એની પાસે સદનસીબે એક સેટેલાઇટ મોબાઈલ હોવાના કારણે કોન્ટેક્ટ થઈ શક્યો. પણ આ બધી જે આપણી સિસ્ટમ છે, આજે આપણે આકાશમાં એક સાથે એકસો ચાર ઉપગ્રહો છોડી શકતા હોય તો શું આ નક્સલી એરિયાની અંદર આપણા ઉપગ્રહથી વોચ ના રાખી શકીએ? આ બધી સિસ્ટમને આપણે સંયોગિક જોડવામાં આવે તો નક્સલના જે કંઈ અત્યારે થોડા ઘણા તત્વો બચાવીએ.
એટલે સર, જે પ્રમાણે આપ કહી રહ્યા છો તે પ્રમાણે એક તારણ એ પણ બહાર આવી રહ્યું છે કે જેટલું સિરિયસલી નક્સલવાદને લેવું જોઈએ એટલું સરકાર, ગવર્મેન્ટ દ્વારા લેવામાં આવ્યું નથી. જો લેવામાં આવ્યું હોત તો આપે જે પ્રમાણે કીધું, ટાવર ઊભા કરવા, ઉપગ્રહ છોડવા, ડ્રોનનો ઉપયોગ કરો, ડ્રોન છે આપણી, નથી એવું નથી, તો એનો ઉપયોગ કરો, યુટિલાઇઝ કરો, એક વખત સમસ્યાનું નિદાન લાવી દો.
બહુ સાચી વાત છે તમારી. સમસ્યાનું નિદાન લઈ અને જો એનું ઓપરેશન કરવામાં આવે, એની ટ્રીટમેન્ટ કરવામાં આવે તો આ પ્રશ્ન કંઈ એટલો બધો મોટો નથી. અને તમે હિન્દુસ્તાનની અંદર જુઓ, nakshalvad એકસો એંસી જિલ્લાની અંદર ભારતની અંદર આપણને પીડી રહ્યો છે. કાશ્મીરનો પ્રશ્ન આ આજે પેપરમાં, મીડિયામાં રોજે રોજે રોજ આપણને પરેશાન કરી રહ્યો છે. તો તમે જો એકદમ પૂર્વમાં મેઘાલય, ત્રિપુરા, આસામ, નાગાલેન્ડ, એમાં જાઓ એકસો એંસી જેટલા અલગતાવાદી અથવા આતંકવાદી સંગઠનો કામ કરી રહ્યા છે. તો આ બધું શું છે એમ? આને રોકવા માટે એક ઠોસ રાજકીય પહેલ કરવી પડે. એના માટેના આપણી પાસે એક ડીઓટી, એક સંગઠન હોવા જોઈએ. આપણા એનજીઓ જેમ રામકિશન મિશન, રૂક્ષ્મણી મિશન, જેમ nakshalvad એરિયાની અંદર જે એનજીઓ, પ્રયાસ એનજીઓ જે કામ કરી રહ્યા છે એને પણ ગવર્મેન્ટે સપોર્ટ કરવો જોઈએ અને લોકોને આપણા તરફ વાળે એવા પ્રયાસો થાય તો જ આનો કંઈક એક સમાધાન નીકળે એમ.
સર, સવાલ એક એ પણ ઉઠી રહ્યો છે જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આ ટોપિકને લઈને, કે જે સ્ટ્રેટેજી અત્યાર સુધી ગવર્મેન્ટે અપનાવી હતી એ ફેલ ગઈ, અને રાજનાથસિંહ આજે પણ બોલ્યા છે કે જે સ્ટ્રેટેજી છે, જે પોલિસી છે, એને રિવાઇઝ કરવામાં આવશે કા ચેન્જ કરવામાં આવશે.
તમારી વાત બહુ સાચી છે, આપણને કહેતા દુઃખ થાય. આપણે ઘણી વખત ટાડા એક આપણો કાયદો બનાવેલો, પાસા આપણો એક એક કાયદો બનાવેલો, મિસા. તમે જુઓ કે જ્યાં પણ એવું લાગે કે આ આ આ દેશ માટે ખતરનાક છે, ઇમિડિયેટ આપણે ફોર્સીસને એટલા બધા પાવર આપેલા, એને પકડી અને જેલમાં નાખી દેવાના, કેસ ચાલે, આ તે પુરાવા, પણ ફોર્સીસને એટલા બધા વાઇડ પાવર આપ્યા હતા. તો એ કાયદાઓના કારણે, પાસા, ટાડા, મિસા, એ કાયદાઓના કારણે એક સમાજમાં ગુનેગારો ઉપર ધાક બેસી ગયેલી અને એ ધાકના કારણે ગુનાઓનું પ્રમાણ ઘટી ગયું હતું. આજે nakshalvad શું છે? nakshalvad ખરેખર કોઈ વિચારધારા હવે રહી જ નથી. એ રાજકીય નથી કે સમાજના ઉદ્ધાર માટેની નથી. આજે nakshalvad લોકો પાસે પાસેથી વસૂલીઓ કરે છે, ટેક્સ ઉઘરાવે છે, લોકોને ધાક ધમકી આપી અને એની પાસેથી રૂપિયા પડાવી લે છે અને એ પોતાના વિસ્તારમાં એક પેરેલલ એક શાસન ચલાવી રહ્યા છે. એટલે આ તત્વોને કોઈ રાજકીય કે કોઈ સામાજિક એને કોઈ સપોર્ટ ના મળવો જોઈએ અને દેશ માટે એક દેશદ્રોહી છે, દેશ માટે ખતરનાક છે, રાષ્ટ્રીય એકતાના માટે પડકાર છે અને આવા તત્વોને કોઈ પણ હિસાબે એ એને નેસ્ત નાબૂદ કરી દેવા જોઈએ. એના માટે કોઈ માનવ અધિકાર કે આ કોઈ કાયદા ના લાગવા જોઈએ. આપણે આજે એક તમે વિચારો નાનો એવો પ્રસંગ જ કે સદામ હુસેનને જ્યારે પકડવામાં આવ્યો ત્યારે તમે એનો વિડીયો વિડીયો જે તે વખતે જોયો હશે કે સદામ હુસેન એ અમેરિકન સોલ્જર ઉપર થૂક્યો અને થૂક્યો ત્યારે એ અમેરિકન સોલ્જરે શું કર્યું? લાતો અને હાથોથી એટલો બધો માર્યો અને એ વાયરલ થયેલા વિડીયોને અમેરિકાની કોઈ કોઈ હ્યુમન રાઇટ્સ કમિશનવાળાએ કે ત્યાંની કોઈ લોકલ પ્રજાએ કે દુનિયામાં કોઈએ પણ એનો સપોર્ટ ના કર્યો કે આને કેમ માર્યો, એ ગુનેગાર હતો કે નહીં, પણ એને બેફામ મારવામાં આવેલો. તો આપણે ત્યાં તો નાનો એવો કંઈ પ્રસંગ બને તો જે માનવતાવાદીઓ બનીને બેઠેલા છે એ દેશની કે રાષ્ટ્રની કે અખંડિતતાની કંઈ પણ ભાવનાની કદર કર્યા વગર એ દુશ્મનો દેશદ્રોહીઓ સાથે બેસી જાય છે અને આપણા સેનાનીઓનું, આપણા સૈનિકોનું મનોબળ એટલું બધું નીચે જતું રહે ત્યાં સુધી એ લોકોને હતોત્સાહ કરી રહ્યા છે. આ પણ એક આપણો પોતાનો દરેક ભારતીયનો એક એક વિચાર હોવો જોઈએ કે દેશનો દુશ્મન છે એ સૈનિક સૈનિકનો દુશ્મન છે, એને ક્યાંય કોઈ જાતની સહાનુભૂતિ મળવી જ ના જોઈએ.
Sir, now come to the આર્મીના પોઈન્ટ ઓફ વ્યૂથી આવીએ. આર્મી માટે વડાપ્રધાને એક બહુ સારી વાત કરી હતી કે જ્યારે એ ફોરેન કન્ટ્રીઝમાં હતા એ સમયે કોઈ પણ આર્મી ઓફિસર એમના જે લગભગ એરપોર્ટ પર હતા મે બી, ત્યાંથી પાસ આઉટ થઈ રહ્યા હતા, લોકો ઊભા થઈ અને એમને રિસ્પેક્ટ આપી અને તાલીઓ પાડી, તો કે આ જ માહોલ મારા દેશમાં ક્યારે આવશે, ભારતમાં ક્યારે આવશે? સર, જ્યારે આ રીતની વાત થઈ રહી હોય અને જે આંકડો વધી રહ્યો છે નક્સલવાદના પ્રભાવના કારણે, જે શહીદીનો આંકડો જે વધી રહ્યો છે, શું લાગી રહ્યું છે સર? હવે ક્યાંક એક્શન લેવાની જરૂર છે? હવે એક સ્ટેજ આવી ગયો છે કે ધીરજ રાખી, થોડી રાખી, હજુ રાખી, પણ હવે આંકડો જે પ્રમાણે બોલી રહ્યો છે સર, હવે ધીરજ ખૂટી પડી રહી છે.
ધીરજ અને ક્ષમા આ વીરનું આભૂષણ છે, સુરવીર લોકોનું આભૂષણ છે, તાકાતવાળાનું આભૂષણ છે. પણ જ્યારે કોઈ નિર્બળ અને કાયર ધીરજ અને માફ કરે તો એ એના માટે આભૂષણ નથી, એ એની નબળાઈની નિશાની છે. આપણે વીર છીએ, આપણે ધીર છીએ, આપણે બહાદુર છીએ, આપણા પૂર્વજો મહાન થઈ ગયા, મહાપુરુષો થઈ ગયા, તો એના રસ્તે ચાલતા આપણે આવા દુષ્ટોને આપણે કોઈ પણ હિસાબે, કોઈ પણ પરિસ્થિતિમાં એને નાબૂદ કરવા, કંટ્રોલ કરવા એક સૈનિક સાથે દરેક ભારતીયની એની મૂળભૂત ફરજ છે. અને એ ફરજ બજાવતા આપણે સૈનિકને સન્માન આપશું તો જ એના પ્રત્યે આદરભાવ થશે, આદરભાવ કેળવાશે તો જ આપણે એના કાર્યને પ્રશંસા કરી શકીશું અને એ પ્રશંસા જ એનું મનોબળ વધારશે અને મનોબળ વધશે તો જ આપણે એક સુરક્ષિત રાષ્ટ્ર તરીકે દુનિયામાં આપણી નામના થશે.
જયંતિભાઈ, અમુક એવા પરિવારો છે જેમાં છવ્વીસ લોકો શહીદ થયા છે, તેમાં કે હમણાં જ લગ્ન થયા હોય, લગ્નને બે પાંચ વર્ષ થયા, નાનું છોકરું હોય, ક્યાંક બોલી શકતું ના હોય, એના પપ્પા શું છે એની ખબર ના હોય, તેવા લોકો પણ શહીદ થયા છે અને પરિવાર ગર્વ લઈ રહ્યા છે તેનું. પણ સવાલ નક્સલવાદનો છે સર. સર, જે પ્રમાણે વડાપ્રધાને કાયરતા શબ્દ વાપર્યો ને, કાંઈ ખોટું નથી. કેમ જમવા બેઠા ને સર, એ ટાઈમમાં એનો હુમલો કર્યો, છાતી સામેની વાત નથી સર.
નક્સલ કે કોઈ પણ આતંકવાદી સંગઠન એને કોઈ નીતિમત્તા હોતી નથી, એને કોઈ કોઈ સિદ્ધાંતો હોતા નથી, એને પીઠ પાછળ કે છાતી ઉપર એને કંઈ લેવા દેવા જ નથી. એ તો એક દુષ્ટ કાર્ય કરવા નીકળ્યા છે, એને મોકાની રાહ જોતા હોય છે. તમે જુઓ, સિંહ શિકાર ક્યારે કરે કે પડકારે, અને પડકારીને પછી પાછળ દોડે. પણ શિયાળ હોય તો એ શું છે કે એ પક્ષી કે આ તે એ બેઠું હોય તો લપાઈ છુપાઈને એની ઉપર હુમલો કરીને મારી નાખે. તો આ શિયાળ જેવા આ દુષ્ટ લોકો છે અને એને રાષ્ટ્ર સાથે, એને કોઈ સિદ્ધાંત સાથે, એનો તો કેમ પૈસા મેળવવા, કેમ સત્તા અને પાવર મેળવવો અને કેવી રીતે દેશને નુકસાન કરવું એ જ એનું ધ્યેય છે. અને આ જે જે અત્યારે સંગઠનો છે, જેમ કાશ્મીરની અંદર પાકિસ્તાન લડી રહ્યું છે, એમ હું મારું અંગત આ મારું માનવું છે કે આની પાછળ ચીનનો હાથ છે. અને જો એને અત્યારે આધુનિક જે એકે સુડતાલીસ એ સાથે એને જે દારૂગોળો મળી રહ્યો છે, સુરંગો લેટેસ્ટ ટાઈપની મળી રહી મળી રહી છે, એ બધી ક્યાંથી આવે છે? એને કોઈ જો વિદેશી સંગઠન કે વિદેશી તાકાતનો સપોર્ટ ના હોય તો આટલું બધું ફાઇનાન્સ, આટલા બધા આર્મ્સ, આ બધા ક્યાંથી આવે છે? એના મૂળમાં પણ આપણે જવાની જરૂર છે.
એક્ઝેક્ટલી, હવે હું એ જ બાબતને આગળ વધારીશ કે આ nakshalvad દ્વારા સમજો કે આર્મી સીઆરપીએફ જવાનોને શહીદ કર્યા, પરંતુ ત્યાંના જે સ્થાનિક લોકો હશે, અમુક લોકો હશે કે જે નક્સલવાદને ક્યાંક ઇનડાયરેક્ટલી સપોર્ટ કરતા હશે, પણ અમુક એવા બી લોકો હશે કે જે નક્સલવાદને લઈને હેરાન થતા હશે. કેવા કેવા પ્રકારની હેરાનગતિ સામે આવી રહી છે તેના લોકોની સ્થાનિક?
ત્યાંની હેરાનગતિ, આજે તમે નક્સલી એરિયામાં જાઓ, હું ઝારખંડ ગયેલો બે વર્ષ પહેલાં અને ઇન્ટિરિયર પણ એમાં અંદર પણ અમે ગયેલા, તો ત્યાં દૂર દૂરના ગામડા સુધી કોઈ સ્કૂલ જલ્દી નથી મળતી. એમાંય કોઈ હાયર એજ્યુકેશન લેવું હોય, કોઈ કોઈ પાંચ કે સાત ધોરણ ઉપરના, તો એને ઘણા બધા દૂર જવું પડે. ત્યાં નજીકમાં ક્યાંય હોસ્પિટલો નથી. એટલે માનો કે કોઈ બીમાર પડે તો એને એમ્બ્યુલન્સ સેવા પણ ત્યાં જલ્દી મળતી નથી. કોમ્યુનિકેશનના સાધનો, કોમ્યુનિકેશન કરવા માટેના મોબાઈલના ટાવરો કે આ તે બહુ જૂજ પ્રમાણમાં એના, તમે આમાં જ આ આ આ અત્યારે એટેકમાં જ જોયું કે મોબાઈલના ત્યાં ટાવર પકડાતા નહોતા. એ સિવાય રોડ રસ્તા, રોજગારી, આજે એટલો મોટો માસ છે. આજે તમે ડાંગ, આહવા, પછી પંચમહાલ, તમે જુઓ આપણા જે કંઈ વિસ્તાર છે આદિવાસીઓના, ત્યાં એને કંઈક રોજગારી મળી જાય છે. એને ખેતીના આ તે અને ઘણી બધી આપણા એનજીઓ સંસ્થાઓએ પણ એ લોકોને ભણાવવામાં આ તે જે કંઈ ડેવલપ કર્યું. નહીંતર આજે Gujarat માં પણ નક્સલવાદનો આ એક પ્રશ્ન હોત, પણ એ નથી. એનું કારણ આપણી એક સારી વ્યવસ્થા, આપણા રાજકીય, આપણા સામાજિક નેતાઓ, એનજીઓએ જે કંઈ કાર્ય કર્યું, આજે આદિવાસી આખી લાઈન એક સ્ટીમ આપણા મેઇન સમાજ સાથે ભળી ગઈ છે. એટલે ત્યાં કોઈ જાતની આપણને સમસ્યા જોવા મળતી નથી. પણ કમનસીબે છત્તીસગઢ, ઝારખંડ, ઓરિસ્સા, આંધ્રા, બિહાર, તમે જુઓ તેલંગાણા, ત્યાં આ પ્રશ્ન, બંગાળ, ત્યાં ગરીબો સાથે જે એને ટ્યુન મળવું જોઈએ, એને જે એના પ્રશ્નોને જે હલ થવા માટે જે વાચા મળવી જોઈએ, એ ત્યાંના એક સંસ્થાઓએ, રાજકીય લીડરશીપે એ ક્યારેય નિષ્ઠાથી કાર્ય કર્યા હોય એવું દેખાતું નથી. જો એ કર્યું હોત તો Gujarat ના આદિવાસી જેમ આજે આપણી વચ્ચે પ્રેમથી અને સન્માનથી જીવે છે એવી રીતે જીવતા હોત, અને એ જીવતા હોત તો આ નક્સલ જેવા ભૂખમરાથી પીડાતા લોકો ક્યારેય એ તરફ વળત નહીં. આજે તમે નક્સલના જે કંઈ છે ત્યાં દસ વર્ષથી લઈને સોળ વર્ષના પચાસ ટકા નક્સલના કમાન્ડો તરીકે એમાં છોકરીઓ પણ છે અને છોકરા પણ છે. તો આ શું છે? આજે ત્યાં એક India ટુડે કે કોઈ ચેનલવાળાએ એક ઇન્ટરવ્યૂ લીધું એક બાળકનું, અને બાળકે કીધું કે હું મારા ઘરમાં ભૂખ્યો મરી જાઉં એના કરતાં તો મને કમસે કમ અહીંયા ખાવા તો મળે છે. અને ભૂખે મરવું કે જાનવરની જેમ જીવવું, ઝાડપાન ખાવા, એના કરતાં આ લોકો મને પૂરતું ખાવાનું તો આપે, પછી એ શું કરાવે એની સાથે મારે શું લેવા દેવા?
તો આવા બધા પ્રસંગો છે, એમાં આપણી પણ થોડીક કંઈક સિસ્ટમની ખામી છે. આપણે એ લોકોને એટલું બધું ફંડ, યોજનાઓ, બજેટ એટલું બધું ફાળવીએ છીએ કે જો એ એના પ્રોપર દરેક વ્યક્તિ પાસે પહોંચે તો મને નથી લાગતું કે તમારે ક્યારેય એ લોકોને ક્યાંય હાથ લંબાવવાની જરૂર પડે.
એક્ઝેક્ટલી, આપ ઉપસ્થિત રહ્યા, જે પણ ઇનપુટ્સ આપ્યા તે બદલ આપનો આભાર.
Thank you.
તો આ તો આજનો સબ્જેક્ટ, આજની ચર્ચા. ડિબેટના અંતે એક બે નિષ્કર્ષ બહાર આવે છે કે જે પ્રમાણે જયંતિભાઈ કીધું કે મુખ્ય ધારા સાથે જોડાઈ જવાની જરૂર છે, ત્યાં પણ ડેવલપમેન્ટની જરૂર છે, તો જેના કારણે લોકોને રોજગારી, ખાવા પીવાની વસ્તુ, બેઝિક નીડ્સ કહેવાય એ મળી રહેશે તો લોકો ત્યાં જતા અટકશે. અને એક બહુ મોટો વર્ગ, સોળ વર્ષથી વીસ વર્ષથી નાની ઉંમરનો જે બહુ મોટો વર્ગ nakshalvad સાથે જોડાયો છે તે ક્યાંક રોજગારીની તક ઊભી થશે તો નહીં જોડાય અને મુખ્ય ધારા સાથે જોડાશે. સૌથી મહત્વની વાત, આ જે હુમલો કરવામાં આવ્યો છે તેના પરથી ડિસાઇડ થઈ રહી છે કે જે પ્રમાણે મૃત્યુ આંક વધી રહ્યો છે શહીદોનો nakshalvad ના કારણે, હવે ક્યાંક ગવર્મેન્ટ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી જે પ્રમાણે તેમણે કીધું કે હવે જે પોલિસી છે તે રિવાઇઝ કરવામાં આવશે કે આ ચેન્જ કરવામાં આવશે, અને આશા રાખીએ કે આવનારા સમયમાં એ રિવાઇઝ, એ ચેન્જનો જે કમિટમેન્ટ કર્યું છે ગૃહમંત્રીએ તે ગ્રાઉન્ડ પર, તે ફિલ્ડમાં જોવા મળે. તો આ હતો આજનો સબ્જેક્ટ, આજની ચર્ચા. ફરી મળીશું એક નવા સબ્જેક્ટ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.